જાણીતા એક્ટર અને સિંગર વિક્રમ ઠાકોરના પ્રિય જય ભવાની રેકોર્ડિંગ સ્ટુડિયો શેરથાના હર્ષદ દીપકની જોડી શું કહે છે? તમારી ઉંમર જ નાની દેખાય છે, તો શરૂઆત ક્યારે થઈ?
<laughs> હું લગભગ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં લગભગ 18એક વર્ષથી છું અને ભણ્યો બહુ ઓછું છું. બહુ બધી સ્ટ્રગલ તો ઘણી બધી કરી છે. એક ટાઈમ બી યાદ છે.
અહીંયા તક
ઓલમોસ્ટ બધા જ કલાકારો સ્ટુડિયો પર આવી ગયા છે અને બધા જ કલાકારો સાથે મેં કામ કર્યું છે.
વિક્રમ ઠાકોરના દરેક ગીતમાં રાધા આવે.
હા, સાચી વાત. <laughs> દિલના દર્દમાં ઝૂરી ચૂક્યો છું, કિંમત પ્રેમની વસૂલી ચૂક્યો છું. મ્યુઝિકમાં ગુરુ પણ ગણું તો વિક્રમભાઈ ઠાકોર છે અને જિગ્નેશ પણ મારો બહુ જ સારો મિત્ર છે અને બહુ નાનપણનો મિત્ર છે એમ.
આવા જ રસપ્રદ ગીતો અને કલાકારોના કિસ્સા જાણવા સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલ Nehal Ni Najare.